ઝાઇડેક્સ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા જંબુસર એપીએમસી હોલ ખાતે જૈવિક ખાતર અને પાક સંરક્ષણ અંગે સમજૂતી અપાઈ. જંબુસર તાલુકાના પ્રદેશ કિસાન મોરચા સદસ્ય કમલેશભાઈ પટેલ અને તેમની ટીમ તાલુકાના ધરતીપુત્રો માટે સતત ચિંતિત અને પ્રયત્નશીલ રહે છે. જંબુસર એપીએમસી હોલ ખાતે ઝાઇડેક્સ ઇન્ડસ્ટ્રીઝ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા તાલુકાના ખેડૂતો જૈવિક ખેતી તરફ આગળ વધે અને પાક સંરક્ષણ અંગે સવિસ્તાર માહિતી મળી રહે તે માટે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં state manager Rajshekhar Vajpayee, area sales manager Manojsinh Amarjitsinh, sales officer Jignesh Talpada, Kamleshbhai Patel, Kuldipsinh Yadav, તાલુકા પ્રમુખ મિલેન્દ્રસિંહ રાઠોડ, પ્રમોદસિંહ રાઠોડ, હરદીપસિંહ, જ્યોતિષભાઈ સહિત ઉપસ્થિત રહ્યા હતા. અને આ પ્રસંગે જંબુસર તાલુકાની જમીનની માહિતી લઈ ધરતીપુત્રોની જમીનની ગુણવત્તા ધ્યાને લઈ કઈ જમીનમાં કયો સુધારો લાવવો જેથી મબલક પાક ઉતારી શકાય અને ખેડૂત આર્થિક રીતે પગભર થાય તથા જમીનમાં પાણી ઉતરી શકે અને રોકાઈ શકે તે માટે પાણી ઉતારની પદ્ધતિ સમજાવી હતી. આ સહિત જૈવિક ખાતરની સવિસ્તાર માહિતી આપી પાક સંરક્ષણ અંગે સમજાવી તેના ફાયદા જણાવ્યા હતા. સહિત જંબુસર તાલુકા પંચાયત ખેતીવાડી શાખા દ્વારા સરકારની વિવિધ યોજનાના લાભ માટે ડિજિટલ ખેડૂત ઓળખ કાર્ડ આપવાનું નક્કી કરેલ, જે અંતર્ગત તમામ ખેડૂત ખાતેદાર મિત્રોએ ફરજિયાત ફાર્મમાં રજીસ્ટ્રેશન કરાવવા અને કૃષિ પ્રગતિ એપ્લિકેશન ડાઉનલોડ કરવા અપીલ કરાઈ. આ પ્રસંગે જીતેશભાઈ રાઠવા, ચંદ્રકાંત મકવાણા, વિજયભાઈ ગલચર, ધર્મેન્દ્રસિંહ સિંધા સહિત મોટી સંખ્યામાં જંબુસર તાલુકા ખેડૂત મિત્રો હાજર રહ્યા હતા.
नमस्कार भाइयों, मेरा नाम राजशेखर वाजपेयी है और आज जम्बूसर एपीएमसी में हमारे किसान मोर्चा के प्रमुख कमलेश भाई के सौजन्य से और कंपनी की सहायता से यहाँ पे एक किसान प्रशिक्षण शिविर का आयोजन किया गया। उसका मुख्य उद्देश्य जो है वो केमिकल खेती को कैसे कम करके, केमिकल में कम करके जैविक खेती को बढ़ावा देना है और इसी उद्देश्य के माते हम लोगों ने यहाँ पे एक जो आयोजन किया और जो प्रशिक्षण दिया और ये उम्मीद जताई कि हमारे किसान भाई अपने आने वाली खरीफ की खेती से पहले डेमोन्स्ट्रेशन करें और उसके लाभ को देखें खुद अपनी आंखों से और निश्चित तौर से चाहे वो एक गुंठा में हो, चाहे वो एक बीघा में हो, चाहे वो एक एक एकड़ में हो, वो केमिकल फ्री खेती, हमारी प्रकल्प संजीवनी जो हमारी ज़ेडेक्स की जो पद्धति है उसको अपनाएं और खेती में क्वालिटी बढ़ाएं और शुद्ध लाभ को भी बढ़ाएं। तो ऐसा हम लोग का मानना है और यही अपेक्षा हम करते हैं कि हमारे साथ साथी, हमारे किसान भाई इसको अपनाएंगे। धन्यवाद।